ગુજરાત સરકારના UCC લાગુ કરવાની તજવીજ સામે ડેડીયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા શ્રી ચૈતર વસાવાએ વિરોધ નોંધાવ્યો. ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં UCC લાગુ કરવાની તજવીજ સામે ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ આદિવાસીઓને યુસીસીમાંથી બાકાત રાખવા મુખ્યમંત્રી શ્રી અને કમિટીને કરી રજૂઆત. ગુજરાતમાં એક કરોડ પચીસ લાખ આદિવાસી હોવા છતાં પણ યુસીસીની કમિટીમાં આદિવાસી સભ્યને સ્થાન આપવામાં આવ્યું નથી તેમ ચૈતર વસાવાએ જણાવ્યું. જો ગુજરાતમાં UCC લાગુ થશે તો સૌથી વધુ નુકસાન આદિવાસી સમાજને થશે તેમ ચૈતર વસાવાએ ઉમેર્યું હતું. આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ UCC મુદ્દે મીડિયા સમક્ષ પોતાની વાત કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં એક કરોડ પચીસ લાખથી વધુ આદિવાસી લોકો વસે છે, તેમ છતાં પણ યુસીસીની કમિટીમાં એક પણ આદિવાસી સભ્યને સામેલ કરવામાં આવ્યા નથી. તેનાથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતની ભાજપ સરકાર આદિવાસી વિરોધી માનસિકતા ધરાવે છે. આદિવાસીઓના અલગ રીત રિવાજ અને રૂઢિ પરંપરા છે. છૂટાછેડા કરવાના હોય કે બીજા કોઈ પણ મુદ્દા હોય જેમાં આદિવાસી સમાજના પંચમાં મોટાભાગે નિર્ણયો લેવામાં આવતા હોય છે. અને હવે જુઓ, યુસીસીની કમિટીમાં અમારો કોઈ સભ્ય જ નથી તો આદિવાસીઓની પરંપરાનો પક્ષ કોણ રજૂ કરશે અને આદિવાસીઓની વાતોને ધ્યાનમાં કોણ લેશે? માટે અમારી માંગ છે કે યુસીસીની કમિટીમાં આદિવાસી સભ્યને સમાવવામાં આવે. આદિવાસી લોકો અમે આ દેશના મૂળ માલિક છે. અમારા સંવૈધાનિક અધિકારો, મૌલિક અધિકારો, માનવ અધિકારો, તેમ છતાં પણ આ અધિકારો અમલમાં જ નથી. અમે વારંવાર આ મુદ્દા પર માંગો કરતા આવ્યા છે, તેમ છતાં પણ અમને ન્યાય મળતો નથી. સરકાર અમારા અધિકારોની રક્ષા કરે તેવી ધારાસભ્યશ્રીએ ગુજરાત સરકાર સમક્ષ માંગ કરી છે. Reporter Sarjan Vasava, Gramin Today News, Dediapada.
ઉત્તરાખંડની જેમ ગુજરાતમાં પણ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે આજે મુખ્યમંત્રી શ્રી દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં પંદર ટકા આદિવાસી સમાજ વસે છે, એક કરોડ પિસ્તાલીસ લાખ જેટલી અહીંની વસ્તી આદિવાસી સમાજની છે, છતાં આ કમિટીમાં એક પણ સભ્ય, એક પણ પ્રતિનિધિ આદિવાસીના સમાવેશ કરવામાં નથી આવ્યો, જે બતાવે છે કે આ સરકાર આદિવાસી વિરોધીની પોતાની છબી ધરાવે છે. સાથે સાથે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી જે આદિવાસીઓના આદિ અનાદિ કાળથી જે પરંપરાઓ, જે રીત રિવાજો, જે રૂઢિઓ ચાલી આવે છે, જે છીનવાઈ જશે. આજે પણ અમારા સમાજમાં કોઈ પણ દીકરા દીકરી પુખ્ત વયના ભાગી જાય છે, સમાજનો પંચ બેહીને એને માન્યતા મળે છે. કોઈ વિધવા કે વિધુરને પુનઃ લગ્નની માન્યતા મળે છે, બહુ પત્નીત્વને માન્યતા મળે છે, કોઈનો મન મેળાપ નથી થતો એને છૂટાછેડાની પણ માન્યતા મળે છે, કોઈને દીકરી છે એના ઘર જમાઈ કરીને એને ઉત્તરાધિકારી નક્કી કરવાની પણ માન્યતા અમારા સમાજમાં મળે છે. ત્યારે આ UCC લાગુ થવાથી આ સમગ્ર બાબતો નષ્ટ થઈ જશે. આજે અમને જે મૌલિક અધિકારો મળ્યા છે, સંવિધાનિક અધિકારો મળ્યા છે, જેમ કે આર્ટિકલ ત્રણસો ચુમ્માલીસ હોય, પેસા એક્ટ ઓગણીસો છન્નું હોય, તોતેર ડબલ એની વાત હોય, પાંચમી અનુસૂચિની વાત હોય કે જે પણ અમને અધિકારો મળ્યા છે, UCC લાગુ થવાથી એ પણ અમારા નષ્ટ થઈ જશે. જળ, જંગલ, જમીન પરના અમારા અધિકારો, ખનીજો પરના અધિકારો, વન અધિકાર અધિનિયમ બે હજાર છ ના અધિકારો પણ આ UCC લાગુ થવાથી અમારા નષ્ટ થઈ જવાના છે. ત્યારે અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ, યુસીસીમાંથી આદિવાસી સમાજને બાદ રાખવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. અને જો યુસીસીમાં આદિવાસી સમાજને સમાવવામાં આવશે તો આવનારા દિવસોમાં સરકાર સામે અમે ખૂબ મોટું આંદોલન લઈને ઉતરીશું અને અમારા અધિકારો, અમારો અસ્તિત્વ, અમારી સંસ્કૃતિને બચાવવા અમારે સડકથી લઈને સદન સુધી સરકાર સામે અમે લડીશું. અમે સરકારને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, અમે આદિ અનાદિકાળથી વસનારા અમે મૂળ માલિકો છે. સમાનતાની મોટી મોટી વાતો કરનારી આ તમારી સરકારોએ આજ દિન સુધી આદિવાસીઓને ન્યાય નથી આપ્યો. આજે અમારી પંદર ટકા વસ્તી છે, અમારે ન્યાય પ્રણાલિકામાં પંદર જજીસ નથી, યુનિવર્સિટીઓમાં પંદર કુલપતિ નથી, કોર્પોરેટ જગતમાં પંદર ઉદ્યોગપતિઓ નથી, સેક્રેટરી સચિવાલયમાં પંદર અમારા સચિવો નથી. અને દરેક ક્ષેત્ર તમે જોઈ લો, કોઈ પણ ક્ષેત્રમાં આદિવાસીઓને આજે પણ સમાનતા આપવામાં નથી આવી. આજે પણ અમારી સાથે રોટી બેટીના વ્યવહારો સુધી આ વિસ્તારોમાં નથી થતા. ત્યારે કયા સમાનતાની વાતો કરવામાં આવે છે? એટલે અમે યુનિફોર્મ સિવિલ કોડનો સખત વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં ગુજરાતનો તમામ આદિવાસી સમુદાય રોડ પર પણ ઉતરશે અને વિધાનસભાનો પણ ઘેરાવો કરશે. જો સરકાર યુસીસીમાં આદિવાસીઓનો સમાવેશ કરશે તો આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતનો આદિવાસી સમાજ રોડ પર હશે એ અમે જણાવી દઈએ છીએ.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.